તો મિત્રો, જોરદાર નજારો અને જોરદાર વ્યૂ. તો આપણે હાલ પહોંચી ગયા છીએ જ્યાં ભાવનગર જિલ્લાનું પાલીતાણા તાલુકાનું જ્યાં કદમગીરી, જ્યાં માં કમલાઈમાના દર્શન કરવા મિત્રો. અને જ્યાં રસ્તા પણ ખૂબ જ જ્યાં કહી શકાય ભયંકર. તો સંપૂર્ણ ડિટેલ ને સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં તમને હાલ મળી રહી છે અને માતાજીના દર્શન પણ કરવાના છે અને તમને સંપૂર્ણ માહિતી આપવાની છે. જ્યાં કહી શકાય જ્યાં ગુજરાતમાં જ્યાં પહેલામાં પહેલી જ્યાં ઉતાણીની જ્યાં હોળી પ્રગટે તે આ જગ્યાએ જ્યાં પ્રગટાવવામાં આવે છે મિત્રો. તો આપણો આગલો વિડીયો પણ જ્યાં કમલાઈ ઉતાણીનો પણ છે, તો એમાં પણ જ્યાં તમે જઈને દર્શન પણ કરી શકો છો. બાકી સરસ મજાનો વ્યૂ અહીંથી તમને જ્યાં જોવા મળશે આ વિડીયોમાં અને સંપૂર્ણ ડિટેલ મળી રહેશે.
જય માતાજી મિત્રો, ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે મિત્રો. તો તમે પાછળ જોતા જ્યારે ખબર પડી ગઈ છે, આપણે હાલ પહોંચી ગયા છે એક સરસ મજાનું જંગલ. અને મિત્રો ખાસ કરીને જ્યાં કમળાઈ માના જે દર્શન કરાવવાના છે તમને, તો સરસ મજાનો જ્યાં ડુંગર અડધો ચડીને સરસ મજાનું લોકેશન હતું, તે ટાઇટલ મેં કીધું અહીં આપી કંઈક લોકેશન. અને જ્યારે જંગલ અને જ્યારે સરસ મજાના મોરલાના અવાજ પણ જ્યારે તમને સંભળાતા હશે મિત્રો. તો મારી સાથે વિડીયોમાં બન્યા રહેજો. નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. જ્યારે તમને કમળાઈ માતાજીના દર્શન કરાવવાના છે અને તમે જ્યાં નિહાળી શકો છો ઉપર, તો સામે મિત્રો જ્યારે તમને દેખાય તે જગ્યાએ ઉપર જવાનું છે. જ્યારે આગલો વિડીયો આપણો આવ્યો પણ થો જ્યારે ઉતાણીનો, પણ આખરે સરસ મજાની જ્યાં ચોમાસાની ઋતુમાં આપણે હાલ પહોંચી ગયા છીએ. તો મિત્રો હાલો વિડીયોમાં બન્યા રહેજો. અને રસ્તો તમે જ્યારે જોઈ શકો છો બહુ ભયંકર જ્યારે રસ્તો કહી શકાય, પણ આમાંથી આપણે જવાનું છે. તો હાલો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો ને આપણે જઈ મા કમળાઈમાના દર્શન કરીએ. મિત્રો આનાથી પણ તમે જ્યાં સરસ મજાનો એક જ્યાં વ્યૂ, જ્યાં લોકેશનનો નજારો જ્યાં લઈ શકો છો, તો તમે જ્યાં રોડ પણ જ્યાં તમે જોઈ શકો છો. તો સામે અત્યારે હાલમાં જ્યાં ગાડી પણ હાલ અહીંયા આવી રહી છે, તો એ પણ જ્યાં તમે નિહાળી શકો છો. ખૂબ સારું એવું લોકેશન છે અહીંયા અને સામે ખૂબ સારું સારું એવું લોકેશન છે હાલમાં. તો મિત્રો ફાઇનલી જ્યારે આપણે ઉપર જ્યાં પહોંચી ગયા છે જ્યાં કમળાઈમાના મંદિરે મિત્રો, અને જ્યાં લોકેશન તમે એકવાર જ્યાં જોઈ શકો છો મિત્રો. જ્યારે અત્યારે ટ્રાફિક પણ હાલ ખૂબ જ છે, ત્યારે એ પણ તમને બતાવીશ. તો શકો છો જ્યારે ઘણી ગાડી જ્યારે આખા રોડમાં જ્યાં નીચે ગાડીઓ જ છે અને ઘણા લોકો અત્યારે હાલ આવી ગયા છે માતાજીના સાનિધ્યમાં જ્યાં દર્શન કરવા, જ્યાં કોળીમમાં ધામ, જ્યાં કમળાઈમાના દર્શન કરવા મિત્રો. તો અહીંથી પણ તમે જ્યાં શેત્રુંજી નદીનો જ્યાં લુક લઈ શકો છો અને સામે ખૂબ સારું એવું જ્યાં લોકેશન છે. અને જ્યારે આવા જ્યાં વાતાવરણમાં જ્યાં આવા સરસ મજાના જ્યાં મોન્સૂનમાં તો કે યુટ્યુબરો જ્યાં ઘણા આવતા હોય, જ્યારે લોકો અહીંયા જ્યાં વ્યૂ લેવા, જ્યાં નજારો લેવા, જ્યાં આ લોકેશનની જ્યાં મોજ માણવા અત્યારે જ્યાં કહી શકાય હજારોની સંખ્યામાં જ્યાં પબ્લિક અત્યારે હાલ જ્યાં આવી ગયા છે મિત્રો. તો આપણે પણ આવી ગયા છીએ. તો આપણે પહેલાં હાલ જઈએ ઉપર અને જ્યાં તમને દર્શન કરાવવું જ્યાં કમળાઈમાના મિત્રો. પણ અહીંથી લોકેશન તમે એક નજર જ્યાં કરી શકો છો. પવન પણ જ્યારે ખૂબ સારો એવો આવી રહ્યો છે ત્યારે તમને પવનનો અવાજ પણ આવતો હશે. તો ખાસ કરીને મિત્રો તમે પણ જ્યારે આવા લોકેશનમાં આવા વાતાવરણની જ્યાં મોજ માણવા આવવાનું ચૂકતા નહીં. જ્યારે અમે તો આવી ગયા છીએ, પણ તમે અવશ્ય એક વખત આવજો મિત્રો. તો હાલો પહેલાં જઈએ ઉપર અને તમને પણ જ્યાં દર્શન કરાવું માતાજીના, અને ઉપલું પણ કંઈક લોકેશન આની કરતાં જ્યાં સારો વ્યૂ આવતો હોય છે એવા લોકેશન તમને જ્યાં સારા સારા લોકેશન બતાવવાની જ્યાં કોશિશ કરીશ. બાકી અહીંથી એક લુક તમે જ્યાં લઈ શકો છો, સરસ મજાનું જ્યાં કુદરતી સૌંદર્ય જ્યારે ખીલી ઉઠ્યું હોય. અને મિત્રો ખાસ કરીને અહીંયા તમે જોઈ શકો એક સરસ મજાનો જ્યાં અહીંથી નીચે ગયા હોય તો જ્યારે ગોતવા પણ મુશ્કેલ પડે ને આપણી સાથે આજે છે જ્યારે ઉત્સવ અને આનકોની સાઈડમાં જ્યારે મિતુ, તો જ્યારે અમે ત્રણે ત્રણ જ્યારે આવી ગયા હતા, સરસ મજાનો જ્યાં વ્યૂ લોકેશનની મોજ માણવા. અને કેમ લાગે છે ભાઈ, મજા આવી ગઈ તમને?
બહુ મજા આવી ગઈ ને, એક નંબર નજારો છે.
તમને ભાઈ કેમ લાગ્યું ઉત્સવ ભાઈ?
મજા આવી ગઈ હાવ, આવી ગઈ હાવ.
જોકે આવડા બેને થોડુંક જ્યારે હાલી લાવવું પડ્યું, ગાડી જ્યારે ત્રણ સવારીમાં થોડુંક કેવડાતી હતી તો એ હાલી લાવ્યા એટલે થોડીક વધારે મજા આવી છે નહીં?
બહુ મજા.
બહુ મજા આવી.
હાલીને આવ્યા તોય મજા આવી, પણ અહીંનો વ્યૂ જ હજી એક અલગ છે, એક નજારો જ કંઈક અલગ છે મિત્રો, એટલે મજા જ આવે. તો હાલો પહેલાં જઈએ ઉપર, માતાજીના દર્શન કરી ફરી પાછા તમને ઉપર જઈને દર્શન કરાવું. તો હાલો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો. અને નજારો કંઈક આવો બહુ સરસ મજાનો વ્યૂ, ખૂબ સારું એવું લોકેશન, ખૂબ સારો એવો નજારો મિત્રો. તો આવો નજારો, આવું હિલ સ્ટેશન જોવા માટે તમારે જ્યારે કદમગીરી, જ્યાં કમલાઈમાં, જ્યાં કોલિંબા ધામ કહેવાય, ત્યાં તમારે આવવું પડશે. આવું લોકેશન લેવું હોય તો. તો હાલો જઈએ. મિત્રો જ્યારે આપણે પહોંચી ગયા છીએ જય શ્રી કમલાઈ શક્તિપીઠ, તો હાલો ઉપર જઈએ ને માતાજીના દર્શન કરી. તો અહીંનો કંઈક નજારો આ રીતનો છે મિત્રો. તો હાલો જઈએ ઉપર માતાજીના સાનિધ્યમાં, માતાજીના દર્શન કરવા. તો જ્યારે મિત્રો નીચે પણ એક મંદિર છે, તો આપણે પહેલાં ત્યાં જઈએ. જ્યારે તમને માં કમલાઈ માના પણ જ્યાં દર્શન કરે, પણ એક લોક એક નજર જ્યારે અહીંયા પણ તમે જ્યાં નિહાળી શકો છો. તો અહીંયા પણ નીચે મંદિર છે, તો હાલો ત્યાં જઈએ. બાકી નજારો બહુ ખૂબ સારો એવો છે મિત્રો, તમે પણ અહીંયા આવવાનું એ ચૂકતા નહીં. બાકી વ્યૂ નજારો જ્યારે તમે જોઈ શકો છો. તો હાલ જ્યાં દાદાથી નીચે જ્યાં ઘણા લોકો જ્યાં જાય છે ત્યાં દર્શન કરવા, તો આપણે જો કે ઠેઠ નીચે નથી જતા, ટાઈમ અત્યારે હાલ ઓછો છે આપણી પાસે, પણ અત્યારે હાલ જાય છે જ્યાં ઉપર.
તો જ્યારે મિત્રો જ્યાં કમળાઈ જ્યાં પોતાની જો પહેલાં પહેલી જ્યાં હોળી પ્રગટી હોય જ્યારે ગુજરાતમાં, તો જ્યારે આ જગ્યાએ હાલ જ્યાં પ્રગટાવવામાં આવે છે. તો મિત્રો, ખાસ કરીને તારે તમને જ્યાં આગલો વિડીયો પણ સરસ મજાનું જ્યાં દર્શન કરાવ્યા હતા, સંપૂર્ણ ડિટેલ પણ એમાં હતી. તો અત્યારે આપણે હાલ જઈ અને આ મંદિર છે. ત્યારે મિત્રો, હાલ ઉપર તમને જ્યાં દર્શન પણ કરાવ્યા ને ત્યારે હાલ જઈએ છીએ જ્યાં ગાડી પાર્કિંગ કરી ત્યાં. તો હાલો, વિડીયોમાં બન્યા રહીજો. હવે જ્યારે નીચે જવાનો રસ્તો છે ખૂબ સારો એવો, તો એ જ્યારે બતાવવાની તમને કોશિશ કરીશું. જ્યારે અત્યારે તમે જોઈ શકો છો, લોકો અત્યારે હાલ આવી ગયા છે જ્યાં કમળાઈમાના દર્શન કરવા, અને ગાડી ઘણી હેઠે અત્યારે હાલ પડી પણ છે. તો મિત્રો, ખૂબ સારું એવું જ્યારે લોકેશન છે અહીંયા, અને અમે જ્યારે ઉપર દર્શન પણ કર્યા. કેમ છો ભાઈ, મજા આવી દર્શન કરવાની? તો જ્યારે આને પણ મજા આવી અને મને પણ મજા આવી મિત્રો. સરસ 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 મજાનું લોકેશન. અને અત્યારે ચોમાસાની ઋતુમાં તો જ્યારે કોને ન મજા આવે, જ્યારે ટ્રાફિક પણ તમે જ્યાં નિહાળી શકો ગાડીનું પાર્કિંગ, તો ત્યાંથી તે ઠેઠ જ્યાં નીચે રોડ છે ત્યાં સુધી જ્યારે ઘણી બધી ગાડી જ્યાં પાર્કિંગ મૂકી છે, ઘણા લોકો આવી જાય, ખાસ કરીને યુટ્યુબર તો જ્યારે આવતા હોય એવું લોકેશન લેવા. અને
હાલો મિત્રો, અત્યારે હાલ જાય છે નીચે. હાલો હવે.
તો હું આશા રાખીશ કે જ્યારે વિડીયો તમને ગમ્યો હશે, વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હાલો મળી આવા નવા એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને બાય બાય.